अभी मजा आएगा ना भिड़ो।
तुझको पता नहीं चलना. ओ है Match वाला दड़ा ए है फुटला फुटला Match.
હાલો હવે મેં તમે Match ચાલુ કરો, બધા જોવે લાય.
ए है रामा पीर का मंदिर. चलो चलो, आ, चक्का मार दिया. आ!
तेरा तो गेम बजाना पड़ा.
અને ધૂળમાં બાજતા હોય,
આ બધી ઘડીક રે.
પેન્ટ ચડાવતો હોય,
હે?
બાજુ બાજુ
No, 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 no.
ભૌતિક રોવા મળશે તેમ બે બાજુ. બે જણા હુઈ ગયા છે, એક માથા ઉપર આવે છે,
कौन है ये लोग? कहां से आते हैं ये?
એક સંડા જવા માંડ્યો, એક ગલા છૂડ્યો,
અમે ગલા દીધો.
એ લે એકનું પાટલું દેખાય છે, આખા ભારત વાળા જોવે છે. કાનાને હુરાઈ હુરાઈને માર્યો આખા ભારત વાળા. હું કાના તું આજ કાસો પડ્યો. કાનાજી કે હવે નથી બાજુ ફાટી રહી છે હવે. અને સક્કો માર્યો એ પેલા મારકમાં વહી ગયો. પાછા કાનભા દડો નાખે છે અને ઓલા ચક્કો માર્યો એ પેલા હાથ મારી દીધો અને નાકમાં દડો વહી ગયો. ઈ પેલા સક્કો વહી ગયો અને કાનો ધૂળ ખાઈ ગયો ચાર kilo.
A few moments later.
देखा आपने लापरवाही का नतीजा।